મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran eleven વિષય મનોવિજ્ઞાન, તેમાં ચેપ્ટર એક અને બેના જે મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે તેનું આજે આપણે સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે dhoran elevenમાં અભ્યાસ કરતા હોય અથવા tet one, TET two તથા TAT જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય તો તમારા માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની રહેશે. જો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને આ જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું તેમાં ખ્યાલ આવશે અને તમારી જે આવનારી પરીક્ષા છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ બનશે. જો મિત્રો તમે ચેનલમાં નવા હો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. આજે dhoran eleven તેનો આપણે એમસીક્યુ પ્રશ્નો જોઈશું ચેપ્ટર એક અને બેના. આ ઉપરાંત બીજા ચેપ્ટરો છે તેના એમસીક્યુ અને dhoran twelve manovigyan તેના તમામ પાઠના એમસીક્યુ પ્રશ્નોનું સોલ્યુશન આપણે ચેનલમાં મૂકતા રહીશું. એટલે તમારી જે tet one, TET two અને TAT જેવી પરીક્ષા આવે છે તેમાં તમને dhoran eleven અને બાર દરેકે દરેક પાઠના એમસીક્યુ પ્રશ્નો તમે સોલ્યુશન કરશો તો તમારી જે આવનારી પરીક્ષા છે તેમાં તમને મદદરૂપ બનશે. મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે ચેપ્ટર એક મનોવિજ્ઞાન એક વિજ્ઞાન તેમાં જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીશું. તેમાં એક, મનોવિજ્ઞાન psychology શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? અહીં ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ આવશે બે, ગ્રીક. બે, મનોવિજ્ઞાન માનવીના વર્તનનો અભ્યાસ શેના સંદર્ભમાં કરે છે? સાચો જવાબ આવશે ડી, વાતાવરણ. ત્રણ, મનોવિજ્ઞાનનો વિષયવસ્તુ શું છે? સાચો જવાબ આવશે ડી, વર્તન. ચાર, મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકેનો દરજ્જો ક્યારથી પ્રાપ્ત થયો છે? સાચો જવાબ આવશે સી, અઢારસો ઓગણએંસી. પાંચ, મનોવિજ્ઞાનને પ્રયોગાત્મક સ્વરૂપ આપવાનો યશ કોને ફાળે જાય છે? સાચો જવાબ આવશે સી, વુન્ટ. છ, રચનાવાદીઓએ કઈ પદ્ધતિનો ઉપયોગ કર્યો?
સાચો જવાબ આવશે સી આંતરનિરીક્ષણ. સાત. વર્તનવાદના પ્રણેતા કોણ હતા? સાચો જવાબ આવશે સી વોટસન. આઠ. અચેતન મનનો સિદ્ધાંત કોણે આપ્યો છે? સાચો જવાબ આવશે સી ફ્રોઈડ. નવ. મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ કોની બુદ્ધિ કસોટી સાથે થયો એમ ગણી શકાય? સાચો જવાબ આવશે એ બીને સાયમન. દસ. તંદુરસ્ત અને મનદુરસ્ત જીવન કેવી રીતે જીવવું તે અંગેનું માર્ગદર્શન, અભ્યાસ, સંશોધન સાથે મનોવિજ્ઞાનની કઈ શાખા સંકળાયેલી છે? સાચો જવાબ આવશે સી સ્વાસ્થ્ય મનોવિજ્ઞાન. અગિયાર. કોના મતે મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે? જવાબ આવશે ડી સીટી મોર્ગન. બાર. કોના મતે મનોવિજ્ઞાન માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ છે? સાચો જવાબ આવશે એ હિલગાર્ડ અને એટકિન્સન. તેર. નુકસાનકારક કે તકલીફ ઊભી કરે તેવી પરિસ્થિતિને ટાળવા માટે કરવામાં આવતા પ્રયાસોને શું કહે છે? સાચો જવાબ આવશે એ નિયંત્રણ. ચૌદ. કેમ્બ્રિજ મેસેચ્યુસેટ્સમાં મનોવિજ્ઞાનની પ્રયોગશાળા કોણે સ્થાપી હતી? સાચો જવાબ આવશે બે વિલિયમ જેમ્સ. પંદર. મનોવિશ્લેષણવાદના પ્રણેતા કોણ હતા? સાચો જવાબ આવશે એ સિગમન્ડ ફ્રોઈડ. સોળ. વાર્તનિક અભિગમને કયો અભિગમ પણ કહે છે?
સાચો જવાબ આવશે ડે ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ. સત્તર, માનવવાદી અભિગમના પ્રણેતા કોણ હતા? સાચો જવાબ આવશે બે અબ્રાહમ મેસ્લો. મિત્રો, એ ચેપ્ટર નંબર એક પૂરું થાય છે. આગળ આપણે ચેપ્ટર નંબર બે જોઈશું. ચેપ્ટર નંબર બે છે અભ્યાસ પદ્ધતિઓ. તેમાં પહેલો પ્રશ્ન, પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવ્યાપારોનું નિરીક્ષણ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? અહીં ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ આવશે બે આંતર નિરીક્ષણ. બે, કુદરતી નિરીક્ષણ પદ્ધતિની મર્યાદા દૂર કરવા માટે કેટલાક ટેકનિકલ સાધનોનો ઉપયોગ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? સાચો જવાબ આવશે ડે વ્યવસ્થિત નિરીક્ષણ. ત્રણ, ચોક્કસ જૂથ વિશેની અપૂરતી માહિતી હોય તો પૂર્ણ માહિતી પ્રાપ્ત કરવા માટે નિરીક્ષક તે જૂથના સભ્ય બનીને કઈ પદ્ધતિ દ્વારા પ્રાપ્ત કરે છે? સાચો જવાબ આવશે એ સહભાગી નિરીક્ષણ. ચાર, સમયના બચાવ માટે સમાન ગુણ લક્ષણ ધરાવતા પ્રયોગપાત્ર પર એક સાથે અભ્યાસ કરવામાં આવે તો તે અભ્યાસ કેવા પ્રકારનો અભ્યાસ કહી શકાય? સાચો જવાબ આવશે ડે તુલનાત્મક. પાંચ, કયા પ્રકારનો અભ્યાસ એકના એક પ્રયોગપાત્ર ઉપર ખૂબ જ લાંબા સમય સુધી ચાલે છે? સાચો જવાબ આવશે બે દીર્ઘકાલીન. છ, કઈ અભ્યાસ પદ્ધતિમાં વ્યક્તિના ભૂતકાળ અને વર્તમાનના અભ્યાસ પરથી ભવિષ્ય વિશે માર્ગદર્શન આપવામાં આવે છે? સાચો જવાબ આવશે બે વ્યક્તિ ઇતિહાસ.
સાત, રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે છે? સાચો જવાબ આવશે ડી, મુલાકાત. આઠ, કસોટીના સંચાલનની એકવિધતા શું કહેવાય? સાચો જવાબ આવશે ડી, પ્રમાણિતતા. નવ, મનોવૈજ્ઞાનિક કસોટીના પરિણામોની સાતત્યતા એટલે શું? સાચો જવાબ આવશે બે, વિશ્વસનીયતા. દસ, સંશોધનના કોઈપણ પ્રકારના પૂર્વગ્રહ મનોવલણ રહિત મૂલ્યાંકનને શું કહેવાય? સાચો જવાબ આવશે બે, વસ્તુલક્ષિતતા. અગિયાર, કોના મતે નિરીક્ષણ એટલે આંખો દ્વારા હેતુપૂર્વક સ્વાભાવિક ઘટનાઓ કે બનાવોનો ક્રમબદ્ધ કરવામાં આવેલો અભ્યાસ? સાચો જવાબ આવશે એ, યંગ. બાર, નિરીક્ષણની કઈ પદ્ધતિમાં અચેતન મનનો અભ્યાસ કરી શકાતો નથી? સાચો જવાબ આવશે સી, આંતર નિરીક્ષણ પદ્ધતિ. તેર, કઈ પદ્ધતિ અનિયંત્રણ નિરીક્ષણ પદ્ધતિ તરીકે ઓળખાય છે? સાચો જવાબ આવશે ડી, કુદરતી નિરીક્ષણ પદ્ધતિ. ચૌદ, કોઈ પ્રદેશમાં થયેલ પૂર પ્રકોપનું નિરીક્ષણ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? સાચો જવાબ આવશે એ, ક્ષેત્ર નિરીક્ષણ પદ્ધતિ. પંદર, રોગ પ્રતિકારક રસીઓની લાંબા ગાળાની અસરો ચકાસવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? સાચો જવાબ આવશે બે, દીર્ઘકાલીન અભ્યાસ પદ્ધતિ.
સોળ, કઈ અભ્યાસ પદ્ધતિ અનુપ્રસ્થ છેદીય અભ્યાસ પદ્ધતિ તરીકે જાણીતી છે? સાચો જવાબ આવશે સી, સમકાલીન અભ્યાસ પદ્ધતિ. સત્તર, કોના મતે મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિના વર્તનના નમૂનાનું વસ્તુલક્ષી માપન કરે છે? સાચો જવાબ આવશે ડે અનાસ્ટસી. અઢાર, કોના મતે મનોવૈજ્ઞાનિક કસોટી એટલે બે કે બેથી વધુ વ્યક્તિઓના વર્તનનું તુલનાત્મક માપન કરવાની રીત છે? સાચો જવાબ આવશે એ ક્રોનબેક. ઓગણીસ, મનોવૈજ્ઞાનિક કસોટીનું સમધારણ કે સરેરાશ કાર્ય એટલે શું? સાચો જવાબ આવશે બે, માનાંકો. મિત્રો, એ ચેપ્ટર એક અને બે તેના જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો હતા તેનું સોલ્યુશન પૂરું થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર ત્રણ અને ચાર તેના જે એમસીક્યુ પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને તમારા મિત્રોને પણ શેર કરો, જેથી તેઓ પણ ઘેર બેઠા સારી એવી તૈયારી કરી શકે. Thank you.